શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખાવા ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના ત્રીસ પ્રવચનોમાં દર્શાવ્યું છે.
આજે ત્રેવીસ સપ્ટેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે શાસ્ત્રવચન, મોટાના વચન અને આત્મસંશોધન. એકવાર ઉદ્ધવે શ્રી કૃષ્ણને પૂછ્યું કે તમારા પોતાને મોઢે જ તમે કહો કે અમને તમારી પ્રાપ્તિ કઈ રીતે થાય? તો પરમાત્મા બોલ્યા કે ભક્તિ કરવાથી જ મારી પ્રાપ્તિ થઈ શકે. ભક્તિના ત્રણ સાધનો છે: શાસ્ત્ર વચન, મોટાના વચન અને આત્મસંશોધન. અત્યારે તો આપણું બધું જ ઊંધું ચાલેલું છે. શાસ્ત્ર વચન કહીએ તો હવે આપણે એટલા બધા સુધારક થઈ ગયા છીએ કે આધુનિક જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી પુરાણો પર વિશ્વાસ મૂકવાની આપણને લાજ આવે છે. મોટાના વચન કહીએ તો છોકરો મોટો થઈને બાપથી જરા વધારે શીખ્યો કે તેને થાય છે કે આવા ગમાર બાપનું તે શું સાંભળવાનું, તેનાથી શું ફાયદો? તેવું જ આત્મસંશોધનનું છે. આપણે સંશોધન કરીએ છીએ તો કેવું? તો પાંડવો ક્યાં રહેતા હતા, રામનો જન્મ કયા ગામમાં થયો હતો, કૌરવ પાંડવોનું યુદ્ધ કયા સ્થળે થયું હતું? મને કહો, આવા સંશોધનમાંથી આપણને કયો ફાયદો થવાનો? એક પ્રાધ્યાપક મને કહે કે મેં કૃષ્ણને વિશે ખૂબ સંશોધન કર્યું છે અને કૃષ્ણનું જન્મસ્થળ કયું, નિર્વાણ સ્થળ કયું, તેની હવે ખાતરી થઈ ગઈ. હું કહું છું કે તે કરે છે એ ઠીક છે, પણ સંતોને કૃષ્ણની પ્રાપ્તિ માટે કૃષ્ણનો જન્મ ક્યાં થયેલો એ પ્રશ્નની ખાતરીની જરૂર લાગી નથી. તેમણે દ્રઢ ઉપાસના કરીને કૃષ્ણને પોતાના બનાવી દીધા. ખરું કહીએ તો કૃષ્ણનો જન્મ ઉપાસના દ્વારા હૃદયમાં થવો જોઈએ અને તે જ તેમનું ખરું જન્મસ્થાન છે. આપણે જો આપણું વર્તન જોઈએ, મનમાંના વિચારો જોઈએ તો આપણને માલમ પડશે કે લોકોને જો તેની ખબર પડી ગઈ તો લોકો આપણા તરફ ફરીને જોનાર પણ નથી. અને એમ હોવા છતાં પણ આપણે આપણા સંશોધનનું અને વિચારોનું અભિમાન ધરાવીએ છીએ, એનું શું કહેવું? એવી રીતે શું આપણને ભગવાનનો પ્રેમ મળવાનો? આપણો પરમાર્થ કેવી રીતે ચાલેલો છે તે બીજા કોઈને કહેવાની જરૂર જ નથી. આપણે તેની પૂરેપૂરી ખબર છે. અભિમાન ઊંડું ઉતરી ગયેલું, વિચારો પર અંકુશ નહીં, સાધનામાં આળસ. પછી આવી પરિસ્થિતિમાં પરમાત્માનો પ્રેમ કેવી રીતે મળવાનો?
સાધુ સંતોએ એને માટે એક જ ઉપાય બતાવેલો છે અને તે સંપૂર્ણ શરણાગતિ. રામજીને ખૂબ વિનવીએ અને કહીએ કે રામજી, હું હવે તમારો થયો. હવે પછી જે કંઈ બનશે તે તમારી જ ઈચ્છા જાણીને રહીશ અને તમારું નામ લેવાનો તનતોડ પ્રયત્ન કરીશ. તમે મને તમારો કહો. દેવ ખરેખર જ કેટલા માયાળુ છે. લોકોના સેંકડો અપરાધ પેટમાં સમાવી દઈને પણ શરણે આવેલાને મદદ કરવા તે હંમેશા તૈયાર જ હોય છે. નામ લેવામાં એકતાન થઈ જવું જોઈએ અને પોતાનું પૂર્ણ વિસ્મરણ થઈ જવું જોઈએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.